જમાવટ તો બરડા ની હો ભાઈ. અને રસ્તો એટલે જે મજા આવે, એકાદો સારો વરસાદ પડી જાય પછી બરડામાં આવો ને એટલે મોજ મોજ હો ભાઈ. અત્યારે થોડા સીન બતાવી દઉં બરડાની જમાવટ કેવી છે. અને ખાસ એ શ્રાવણ મહિનામાં આવો એટલે ભોળાનાથ કિલેશ્વર મહાદેવના દર્શન થઈ જાય. અને બાજુમાં જ માં આશાપુરા બિરાજે છે, ઘુમલી, ત્યાં પણ દર્શન થઈ જાય. બાજુમાં બિલનાથ છે, પછી માં ખોડિયારનું પણ મંદિર છે. ઘણા બધા દેવી દેવતાઓ આ બરડામાં બિરાજે છે અને કેટલી અદ્ભુત કથાઓ આ બરડાના પાણે પાણે લખાયેલી છે. આવી જમાવટ છે ભાઈ બરડામાં, એક વખત ખરેખર તમારે આવવું જોઈએ. જમાવટ એટલે કંઈ ઘટે નહીં હો ભાઈ.